હમ. આ કે મને કે ફાઈટ કે ગ્રેવી ફાઈટ. તીખી નો હોય ને આ કાકડી. મસ્ત બાબા.
હા,
હું શું કીધેલા હું તારી બધું ઉતાર લે.
ખોટું.
હા, ઊંધિયું તૈયાર થઈ ગયું છું, રેડી થઈ ગયું છે ઊંધિયું.
એ હલાય તો ખરી ભૂલી.
ક્યાં સમસો લે?
હવે મને તાવો સાપડી બનાવ્યું હતું એ ખબર નથી ભાઈ.
બેન, ઓલું થાતો વધારે રસો વધારે કે સુઈ જાય ને ઘડી ઘડી.
નહીં નહીં, શું શું જાહે.
હા, તો ધાણા ભાજી એક સાટી દેજો.
હા, તો ગાઈસ,
મીનાબેન ગોસ્વામીની રસોઈ વખણાશે હોશિયારી અંદર.
અમે તાવો સાવરી બનાવી હતી, કોઈ તાવો સાપડી ખાઈ શકે જ નહીં. હે, ઓકાત છે કોઈ?
આપણું ઊંધિયું રેડી થઈ ગયું છે.
આમાંથી પાણી નીકળી જાય.
પછી આપણી દાળ પણ રેડી થઈ ગઈ છે,
ધાણા ભાજી સાટી દેજે આપણે સુધારેલી.
ચણાનું શાક પણ રેડી થઈ ગયું છે, પછી આમાં ચટણી પણ રેડી થઈ ગઈ છે.
રાજુભાઈ મને કે
હા, તો લે.
મને રાજુભાઈ કે
ઈ તો આવી ગયો.
સૈણા ખાઈ જા જેવા બનાવ્યા છે.
આ વેચી નો થા.
રાજુભાઈ મને કે રાજુભાઈ મને કે અબન થાય એક પેટમાં તને થાય નહીં કે હાડા દીના નહીં કઈ નથી થતા, તમને બેને દી દી ને બધા કે ભાઈ આખો દી કે પેટમાં બધું અબન થાય હોય કે.
ગોટી એક પડી. બેન બેસી ગયા છે.
હું હા, છે ને ધાણા.
ધાણા જોઈએ.
આ વાતામાં ઓલી લા તોડ નાખ્યું.
હું તો કા માથે અટાણે હું આવ્યું.
આ ઓલી નો તોડ નાખ્યો ટણામાં.
વીરની ઝરી ભરેલા સાફાર, વીરને નોંધારી તલવાર. તને દોઢી ફૂઈની થવાનું નથી કીધું. વીરને ઝરી ભરેલા સાફારે.
આ ભાતમાં જરીક ધ્યાન દેજો, ઘડીક ઓટો લાગે. આમાં નાખતો થોડુંક પાણી નાખતો તો મંદી જાય.
આમાં સમસો કે કઈ હલાવવાનું નથી.
જરા આવી રીતે મોટા.
એ તો મારી નથી ને તું હાબુ છે દસ રૂપિયા રોકડી ના કરીને લઈ જાય એ અસલ આવી.
કઈ દસ રૂપિયા નથી દેવા. આવા ધંધા ક્યાંથી ચાલુ કર્યા? દસ રૂપિયા રોકડી ના. જયામાં બ્રશ કરી રહી છે. રાકેશભાઈ આટા મારે છે સવાર સવારમાં.
સવાર સવારમાં ગાંડી બેન.
અમારા ડોસીમાં બ્રશ કરે છે સવાર સવાર.
આ હું તારે પૂર આવી જાય પાછો.
વીરને એ કે હું આવ્યા છો? આ માયખું મારવાનું બંધ કરી દો યાર. હે,
એને તો હુવા દે, એને તો હુવા દે.
કઈ નથી હોવા દેવા. હા, ઊભા થવા, બકાલું સુધારવાનું છે. હું અરે એક તમારું ગળું બંધ થઈ ગયું આજ. દેવું દેવું
દેવલું ઉઠી ગયો છે. હે દેવલું, આખું છોડે છે.
હવે રિયા.
મેડમ આવી ગયા. મેડમ
મન થાની બાકી આગળ મૂકી એક
વીરને ઝરી ભરેલા, વીરને ઝરી ભરેલા.
કરી ગયું.
દેવો
સવાર સવારમાં આને ક્યાંક બાંધીને મૂકવા જાતી.
દાવા. જીયનભાઈ પણ સુતા છે ને પપ્પા પણ સુતા છે ને દેવિલભાઈ ઉઠી ગયા.
એ આ ગાંડીએ તોરણ માતામાં અટાણામાં તોડી નાખ્યો.
હવે અહીંયા ધોરણ ત્યાં તારો અટકી રહ્યો તો હું તોરણ તોડી નાખ્યો. હાકીને મારવા જાય. એ હું હલાઈ આવી. નહીં નહીં, હું હલાઈ આવી હતી. આ મારી માસી, મારી માસી, આ છે મારી માસી, આ મારી માસી.
અરે મુંબઈ વાળી નણંદ બધી ખબર પડી જાય હો.
ભલે ને જોઈએ.
હા, એ તરત જ એને ખબર પડી જાય જોઈએ એટલે.
સા બનાવે કે તું એલી હારો?
કેમ મૂકી દીધો?
હા, હું કા અહીંયા થોડો ક્યાં મૂકી દીધો?
અત્યારમાં બધા સવારમાં વહેલા ઉઠી ગયા છે અને આજે રસોઈ કરવાની હતી એટલે રસોઈ થઈ ગઈ છે બધી કમ્પ્લીટ.
શીતલ આમ રેતી.
અને અમે બધા બેઠા છીએ. અમારા માસી બેઠા છીએ. અહીંયા રાકેશભાઈ આવી ગયા છે સવાર સવારમાં ને હું શક્કર ભમોડી ભરું છું.